Ashwin Mehta You Tube ચેનલની હસો અને હસાવો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે આ welcome Kankuba cartoon video પ્રસ્તુત કરું છું. હું આશા રાખું છું કે બધાને આ વિડિયો ખૂબ ગમશે. કંકુબા અમેરિકા એમની દીકરી ચંદ્રિકા અને જમાઈ હેમંતકુમારને ત્યાં 4 મહિના રહીને પોતાના ગામમાં પાછા આવ્યા. ગામના બધા બૈરાઓ કંકુબાને મળવા તેમને ઘરે આવ્યા હતા. બધા બૈરાઓની ઓટલા પરિષદ ભરાઈ હતી. અમેરિકાની અવનવી વાત કરતા કંકુબાએ વટથી કહ્યું કે અમેરિકાના બાથરૂમમાં નહાવા માટે મારી દીકરી ચંદ્રિકા અને જમાઈ હેમંતકુમાર પાણીના નળ પણ જુદા જુદા છે. બીજા બૈરાઓને નવાઈ લાગી અને પૂછ્યું કે એ કઈ રીતે? કંકુબાએ કહ્યું કે ચંદ્રિકાના નળ ઉપર મોટા અક્ષરમાં સી લખેલો છે અને હેમંતકુમારના નળ ઉપર મોટા અક્ષરમાં એચ લખેલો છે. બધા બૈરાઓ કહે આ તો ઘણું સરસ કહેવાય. કંકુબાએ ગામમાં પુરુષોને પણ ભેગા કરીને અમેરિકાના બાથરૂમમાં નાહવા માટે દીકરી અને જમાઈના પાણીના નળ પણ જુદા જુદા છે તેની વાત કરી. કંકુબા અમેરિકાના બાથરૂમના દીકરી અને જમાઈના પાણીના નળ પણ જુદા જુદા છે એ વારંવાર યાદ કરીને ખુશ થઈ રહ્યા છે. કંકુબા જે મળે તેને અમેરિકાના બાથરૂમના દીકરી અને જમાઈના પાણીના નળ પણ જુદા જુદા હોય છે એ વાત કરીને ખુશ થઈ રહ્યા છે. જો તમને મારો આ welcome Kankuba cartoon video ગમ્યો હોય તો આ વિડિયો તમારા દરેક ગ્રુપમાં ફોરવર્ડ કરજો અને મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો. મારી આ ચેનલની જાણ તમારા મિત્રો, સગા સંબંધીઓને પણ કરજો અને તેમને પણ મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું કહેજો.